ગોધરામાં પોલીસ સ્ટેશનમાં હોબાળાનો કેસ વધુ એક CCTV સામે આવ્યા છે. હોબાળો કરીને પોલીસ ચોકીમાં કરી હતી તોડફોડ. ઝાકીર ઝભાને પગે કોઈને ઈજા થઈ નહોતી. ઝાકીર ઝભા નામના યુવક દ્વારા સોશિયલ મીડિયામાં ફોલોઅર્સ વધારવા માટે કરવામાં આવેલા પૂર્વ આયોજિત કાવતરાનો વધુ એક વીડિયો જોવા મળ્યો છે. ઝાકીર ઝભા પોલીસ મથકમાં આવ્યો ત્યારે લંગડાતો જ આવ્યો હતો તેવા પોલીસ મથકના CCTV footage આવ્યા બાદ વધુ એક CCTV સામે આવ્યા. ઝાકીર ઝભાએ ખોટો વીડિયો બનાવી લોકટોળાને ઉશ્કેરી ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથક પર હોબાળો અને પોલીસ ચોકીમાં તોડફોડ થયા બાદ ગોધરા બાયપાસ પર આવેલી એક હોટલમાં પહોંચ્યો હતો. અને હવે વાત તહેવારમાં તંગદિલીની. દહેગામના બહિયલમાં બવાલ મામલે તપાસ. રેન્જ આઈજીએ બહિયલ પહોંચ્યા છે. બે ફરિયાદ દાખલ કરાઈ છે. રેન્જ આઈજીએ કહ્યું કે ઉશ્કેરણી કરીને હિંસા કરાઈ હોવાનો ખુલાસો, હિંસા કરાવનારાઓને ભણાવાશે પાઠ. રેન્જ આઈજીએ કહ્યું કે 60 લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. અથડામણના પ્રત્યક્ષદર્શીનું પણ નિવેદન આવ્યું છે. 10:30થી 11 વાગ્યા વચ્ચે પથ્થરમારો થયો. 1500થી 2000 માણસોનું ટોળું હતું. જે બાજુ જોઈએ એ બાજુ પથ્થરો આવતા હતા. પોલીસની ગાડીઓના પણ કાચ ફોડી નાખ્યા. ઘરમાંથી ત્રીજા માળેથી પથ્થરો મારતા હતા. આ લોકોનું આ પ્રી પ્લાનિંગ હતું.
પરંતુ આ પોસ્ટમાં એક કમ્યુનિટીને લાગે કે આની કોઈ ભાવનાઓનો આવત થયો છે એવી પ્રકારની પોસ્ટ કોઈ હતી, તો એમાં પણ પોલીસ સ્ટેશન છે, પોલીસ છે, એને આપ જાણકારી આપી શકો છો કે જાણકારી આપવાની હતી. પરંતુ અમુક લોકો દ્વારા જે ઇન્સ્ટિગેશન કરવામાં આવ્યો, મોટિવેટ કરવામાં આવ્યો અને એના પછી એવી પ્રકારની ગેરકાયદેસર ભીડ ભેગી થઈ અને પછી ગેરકાયદેસર જે ગુનો અને કૃત્ય કરવામાં આવેલ છે, આ બાબતમાં જે છે એફઆઈઆર થઈ છે અને પોલીસ દ્વારા સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં પણ આવી છે. જે રીતે હું આપને થોડી દેર પહેલાં જણાવ્યો કે લગભગ 60 જેટલા લોકોને પોલીસે રાઉન્ડઅપ પણ કર્યા છે અને બાકીના લોકોને પણ જે પણ સામેલ હતા આને પણ રાઉન્ડઅપ કરવામાં આવશે, પકડવામાં આવશે અને સાથે સાથે જે પણ લોકો ઇન્સ્ટિગેશનમાં સામેલ હતા આને પણ પોલીસ પકડશે, આને છોડવામાં નહીં આવશે.
દહેગામના બહિયલ ગામમાં બનેલ ઘટનામાં પોલીસે ફરિયાદ નોંધી છે અને સમગ્ર મામલે હવે કાર્યવાહી શરૂ કરી છે. ફરિયાદી છે સૌનક પટેલ, જે આજ ગામના રહેવાસી છે, તેમની સાથે આપણે વાત કરીશું. સૌનકભાઈ, શું ફરિયાદ નોંધાવવામાં આવી છે આપના તરફથી?
ફરિયાદ તો કાલ રાતે જે થયું હતું કે લગભગ 10:30 11 વાગ્યાની આસપાસ, 10:45 પથ્થરમારો ચાલુ થઈ ગયેલો.
એ પછી એ લગભગ 1500થી 2000 માણસનું ટોળું હતું ફરતે બી ચારે બાજુ, અને જે બાજુ જઈએ એ બાજુ પથ્થર આવતા હતા. એટલે એ હિસાબે અમે લેડીઝોને બધાને અંદર કરી દીધા ઘરમાં સેફ, કે નહીં કદાચ કોકને વાગી કરી જાય. અને અમે ઓછા માણસ હતા. પછી જેમ પોલીસ આવી તેમ પોલીસના બી કાચ તોડી નાખ્યા એ લોકોએ. પછી ફરી પોલીસ આવી ત્યારે ધીરે ધીરે શાંત પડ્યું. પછી ટીયર ગેસ છોડ્યા પછી શાંત પડ્યું.
કેટલા લોકોનું ટોળું આવ્યું હતું ને આખી જે પરિસ્થિતિની વાત કરીએ તો આપે શું જોયું?
પરિસ્થિતિમાં તો એકલા પથ્થર જ જોયા છે, કારણ કે ઘરેથી ત્રીજા માળેથી પથ્થર નાખતા હતા એ લોકો. જ્યાં જોવો તો ધાબા પર ચડીને પથ્થર જ નાખેલા છે એ લોકોએ.
અને મહત્વના સમાચાર ગાંધીનગરથી. અંબાપુરમાં સાયકો કિલરના મોત મામલે તેની સાવકી માતાએ પ્રતિક્રિયા આપી. તેની માતાએનું કહેવું છે કે એના કર્મમાં આવું લખ્યું હશે એટલે આવું થયું. તે ઘરમાં ક્યારેક સારો તો ક્યારેક ખરાબ સ્વભાવનો થઈને રહેતો હતો અને ઘર બહાર કેવો રહેતો હતો એ અમને ખબર નથી, એવું પણ તેમની માતાએ કહ્યું છે. અંબાપુર નર્મદા કેનાલ પાસે બુધવારે સાંજે સાયકો કિલર વિપુલ પરમારનું અથડામણમાં મોત થયું. યુવકના મર્ડર અને લૂંટ કેસમાં રિકન્સ્ટ્રક્શન દરમિયાન સાયકો કિલર પોલીસની રિવોલ્વર ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં ફાયરિંગમાં તેનું મોત થયું. આ કાર્યવાહીમાં પોલીસ કર્મીઓને પણ ઈજા થઈ છે.
એના કર્મમાં આવું લખેલું હશે મેડમ, એવું કશું યાદમાં આવતું નથી. અત્યારે જ આવો બનાવ બન્યો હશે અને એના કર્મમાં આવું જ લખ્યું છે. બીજું કંઈ વધારે બોલવા માગતી નથી. સારો થોડો રહ્યો હતો પણ થોડો ખરાબ રહેતો. ઘરમાં તો સારી રીતે રહેતો હતો, પછી બહાર શું કરે મેડમ અમને ખબર ના પડે. કશું જ કહેવા નહીં માગતી, બસ એટલું જ કહેવા માગું છું, એના કર્મમાં આવું જ લખ્યું હશે.
તાપીથી સમાચાર. એલ્યુમિનિયમ ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે. પ્રચંડ બ્લાસ્ટ થતા શેડના પતરા હવામાં ઉછળ્યા છે. ટેન્કરમાં આગ લાગતા બની છે ઘટના. ફર્નેશ ઓઇલ ખાલી કરવા આવેલા ટેન્કરમાં આગ લાગી હતી. ટેન્કર ધડાકાભેર ફાટતા આજુબાજુના વિસ્તારોમાં ભયનો માહોલ. એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાની જાણકારી. દાહોદથી સમાચાર. એમ્બ્યુલન્સની આડમાં દારૂની હેરાફેરી. મોઢવ ગામે લઈને જવાતો હતો વિદેશી દારૂ. મોઢવા ગામે વિદેશી દારૂ લઈને જવામાં આવતો હતો. એમ્બ્યુલન્સની આડમાં લઈ જવાતો હતો દારૂ. દાહોદ એલસીબી દ્વારા ઝડપી પડાયો છે. હેરાફેરીમાં ઉપયોગ થયેલ એમ્બ્યુલન્સ મળી કુલ કિંમત રૂપિયા 18 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પડાયો છે. સાંસદ મનસુખ વસાવા ફરી આપ ધારાસભ્ય ચૈતર વસાવા પર વરસ્યા છે. સાંસદે કહ્યું કે જો બનાવ સમયે સીસીટીવી કેમેરા હોત તો ચૈતર વસાવા આજ જેલમાં હોત. હું પણ આક્ષેપ કરી શકું છું કે ચૈતરને બચાવવા માટે એક માનીતા અધિકારીએ સીસીટીવી કેમેરા ડેમેજ કરી દીધા. લાફાકાંડમાં જામીન મળતા ચૈતર વસાવા જેલ મુક્ત થયા. 80 દિવસના જેલવાસ બાદ ચૈતર વસાવાની જેલ મુક્તિ થઈ છે.
CCTV માટે હું પોતે કહું કે CCTV camera હોવા જોઈએ, પણ હું પણ આક્ષેપ કરી શકું છું. CCTV camera હતા, પણ એક અધિકારીને ચૈતરને બચાવવા માટે સીસી કેમેરા ને હટાવી દીધા છે, ડેમેજ કરી દીધા છે. હું આક્ષેપ કરી શકું છું, હું આક્ષેપ કરી શકું, પણ મારો ખોટો આક્ષેપ નથી. એ જ રીતના વાતો કરે છે કાયદાની ભાષામાં તો હું પણ કહી શકું છું. ને મને શંકા છે, પ્રાંતની કચેરીમાં CCTV camera કેમ ના હોય? એ હતા ને એ CCTV એમના પ્રિય અધિકારી હટાવી ના લીધા હોત તો આજે હજુ જેલમાં હોત.
પોરબંદર મહાનગર.